નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. કપરાડા તાલુકાના ટુકવાડા ગામે સાગરમાળ ફળિયામાં આદિવાસી સમાજમાં ચાલતી પરંપરા મુજબ હવન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલતી આવેલ પરંપરા અનુસાર ડાંગરની રોપણી પૂર્ણ થયા બાદ ખેતરોમાં પાક સારો થાય, ખેતીમાં નુકસાન ન થાય, સંપત્તિ અને અનાજ ભરપૂર મળે તેમજ ગામના લોકો અને પશુ પક્ષીઓ તંદુરસ્ત રહે તે હેતુથી ગામના પૂજારીઓ દ્વારા દેશી રીતિ રિવાજ મુજબ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ પરંપરા અંતર્ગત સાગરમાળ ફળિયા ખાતે વિશેષ હવન કાર્યક્રમ યોજાયો હતો. ગામના પૂજારીઓએ વૈદિક મંત્રોચ્ચાર સાથે હવન વિધિ પૂર્ણ કરી હતી. કાર્યક્રમમાં ગ્રામજનો, ગામના વડીલો, યુવાનો શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. આ હવનને કારણે ગામમાં આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું હતું અને સૌએ એકતા સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. પરંપરાગત આ વિધિ દ્વારા ગ્રામજનોમાં વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં સારો પાક ઉપજે અને સમગ્ર ગામમાં સુખાકારી વધે.